નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. સોડા કે ઈનો વગર, સોજી કે બેસનના ઉપયોગ વગર આજે આપણે બારેથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ જાળીદાર એવા મકાઈના વડા બનાવીશું. તો તીખી ગ્રીન ચટણી સાથે આ વડા ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મિક્સરના એક વાસણમાં 1 કપ જેટલા કોર્ન લેવાના છે. અમેરિકન મકાઈ લીધેલી છે, બાફેલી નથી લીધેલી, કાચી જ મકાઈને આપણે 1થી 2 ચમચી પાણી ઉમેરીને ક્રશ કરી લેવાની છે. એકદમ ફાઇન પેસ્ટ રેડી કરી લઈશું કોર્નની. અધકચરી નથી રાખવાની, સ્મૂથ પેસ્ટ રેડી કરવાની છે. હવે એક કડાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની છે, 3થી 4 ટેબલ સ્પૂન જેટલી. તો અહીં મેં તીખા લીલા મરચાંની પેસ્ટ લીધેલી છે. તમે જો લસણ ન ખાતા હો તો લસણને સ્કીપ કરી દેવું. તો હળવું એવું સાંતળી લેવાનું છે. સરસ સુગંધ આવે ત્યાં સુધી આપણે આ પેસ્ટને સાંતળી લઈશું. ત્યારબાદ 3 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. તો જે વાટકો આપણે ચોખાના લોટ અને મકાઈ માટે સેટ કરીએ એ જ વાટકાથી 3 વાટકા પાણી ઉમેરવાનું છે. તો આજે આપણે ચોખાના લોટથી એકદમ ક્રિસ્પી વડા બનાવીશું. જો તમે એના એ જ ભજીયા ખાઈને કંટાળી ગયા હો તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરી જોજો. 1 ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરી દઈશું. લાલ મરચું પાવડર ઉમેરવું હોય તો લાલ મરચું પાવડર પણ ઉમેરી શકો છો. 1 ટીસ્પૂન જેટલું મરીનું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. તો 1થી 2 ઉભરો આવવા દઈશું. પાણીને એકદમ ગરમ કરી લેવાનું છે. પાણી ગરમ થાય એટલે જે મકાઈની પેસ્ટ આપણે રેડી કરી હતી એ પેસ્ટ ઉમેરી દઈશું. તો એકાદ મિનિટ માટે આપણે આ પેસ્ટને કૂક કરી લેવાની છે. એકાદ મિનિટ પછી આપણે 1.5 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરવાનો છે. તો ચોખાનો લોટ બધો એકસાથે નહીં ઉમેરી દેવાનો, 2થી 3 બેચમાં આપણે ઉમેરીશું. ગેસની આંચ આ સ્ટેજમાં એકદમ સ્લો રાખવાની છે, અધરવાઇઝ મોટા મોટા ગાંઠા પડી જાય છે. અને સતત મિલાવતા મિલાવતા આપણે લોટ ઉમેરવાનું છે. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બાજુમાં આપેલું બેલનું બટન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન્સ તમને મળતા રહે. કવર કરીને ધીમી આંચ પર 2થી 3 મિનિટ કૂક કરી લઈશું. ત્યારબાદ ગેસની આંચ બંધ કરીને મિશ્રણને રૂમ ટેમ્પરેચર પર આવવા દેવાનું છે. જેમ જેમ મિશ્રણ રૂમ ટેમ્પરેચર પર આવશે તેમ તેમ ડ્રાય થતું જશે. તો ત્યાં સુધી આપણે એક સરસ ચટણી રેડી કરીશું, જેના માટે કડાઈમાં 3 ચમચી જેટલા શીંગા લીધેલા છે. મધ્યમ ગેસની આંચ પર શીંગાને શેકી લઈશું. ફોતરા અલગ પડે, શીંગા હલકા એવા બ્રાઉન કલરના દેખાવાના શરૂ થાય ત્યાં સુધી શેકવાના છે. શીંગા ઠંડા થાય એટલે એની સ્કીન કાઢી લેવાની છે.
ચટણી બનાવવા માટે આ શીંગાને આપણે મિક્સરના વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. કેટલું તીખું ખાવું છે એ પ્રમાણે તીખા લીલા મરચાં ઉમેરીશું. અહીં 10થી 12 નંગ જેવા લીધેલા છે. નાનો આદુનો કટકો ઉમેરીશું. 5થી 6 જેટલા નાના નાના કેપ્સિકમના આ રીતે પીસીસ ઉમેરીશું, બહુ જ સરસ સ્વાદ આવે છે. 1.5 કપ જેટલા લીલા ધાણા કૂણી ડાળી સાથે લીધેલા છે. 2 ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ ઉમેરીશું. દહીં ઉમેરવી હોય તો તમે લીંબુના રસની જગ્યાએ દહીં પણ ઉમેરી શકો છો. સરસ કલર આવે માટે અહીં 5થી 6 જેટલા આઈસ ક્યુબ્સ ઉમેરેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 2થી 3 ટેબલ સ્પૂન જેટલું પાણી અને 10થી 12 ફુદીનાના પાન અથવા 1 ટીસ્પૂન જેટલો ફુદીનાનો પાવડર ઉમેરી દઈશું. કવર કરીને બધાને ક્રશ કરી લેવાનું છે. તો એકદમ ટેસ્ટી એવી ગ્રીન ચટણી આપણી રેડી છે. આ ચટણીને ફ્રીજમાં 3થી 4 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકાય છે. તો ચોખા અને મકાઈનું જે મિશ્રણ હતું એ સરસ ઠંડુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, ટેક્સચર જે છે એ એકદમ બદલાઈ ગયું છે. હવે આપણે અહીં 1/4 કપ જેટલા ઝીણા સુધારેલી ડુંગળી લઈશું. ડુંગળી ન ખાતા હો તો સ્કીપ કરી દેવું. 1/4 કપ જેટલો બાફેલો બટાકો ઉમેરીશું. તો બાફેલા બટાટા ઉમેરવાથી વડા જે છે એ અંદરથી એકદમ સોફ્ટ બને છે, પણ વધારે બટાકા નથી ઉમેરવાના. ચોખાના લોટના મિશ્રણ કરતાં ચોથા ભાગ કરતાં પણ ઓછા બટાકા ઉમેરવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું અને થોડાક અહીં ચીલી ફ્લેક્સ ફરીથી ઉમેરી રહી છું. ઝીણા ચોપ કરેલા લીલા ધાણા ઉમેરી દઈશું અને બધાને સરસ મિક્સ કરી લેવાનું છે. તો હાથ વડે આપણે વડા બનાવી શકીએ એવું બાઇન્ડિંગ આવવું જોઈએ. જો આ સ્ટેજ ઉપર મિશ્રણ જે છે એ બહુ ડ્રાય લાગે તો 1થી 2 ચમચી જેટલું પાણી ઉમેરી શકાય છે. બાફેલો બટેકો ઉમેરેલો છે માટે બાઇન્ડિંગ જે છે એ આપોઆપ આવી જ જશે. બટેટા ઠંડા હોવા જોઈએ, ગરમ ગરમ બટેકા નહીં ઉમેરવાના. તો આ રીતે તમે જોઈ શકો છો, સરસ ટીકી કે વડા બની રહ્યા છે. હાથ ઉપર હળવું એવું તેલ લગાવી લઈશું. તો ટિક્કી આપણે આ રીતે બનાવતા જઈશું. કટલેટ જેવું હાર્ટ શેપ આપવું હોય તો હાર્ટ શેપ પણ તમે આપી શકો છો. અહીં હું રાઉન્ડ શેપમાં રેડી કરી રહી છું. તો આ જ રીતે આપણે બાકીની બધી ટિક્કી રેડી કરી લઈશું. સાઈડમાં પણ થોડીક ફિનિશિંગ આપી દઈશું. તો ઠંડીમાં કે ચોમાસામાં ગરમા ગરમ આ વડા ખાવા ખૂબ જ ટેસ્ટી લાગે છે. બાળકોને તમે ટોમેટો સોસ સાથે સર્વ કરી શકો છો. તો બધી જ ટિક્કી અહીં રેડી થઈ ગઈ છે. કઢાઈમાં ડીપ ફ્રાય કરવું હોય તો ડીપ ફ્રાય પણ તમે કરી શકો છો. અહીં હું સેલો ફ્રાય કરી રહી છું. તો એકદમ ગરમ તેલમાં ઉમેરવાનું છે, હુંફાળા તેલમાં નહીં ઉમેરવાનું, અધરવાઇઝ ટિક્કી જે છે એ છૂટવાની શરૂ થઈ જશે. સાઈડ જે છે એ ગોલ્ડન દેખાય ત્યારબાદ જ આપણે ટિક્કીને પલટીશું.
તેલમાં ઉમેરતાની સાથે જ ટિક્કીને પલટવાની નથી, અધરવાઇઝ ટિક્કી જે છે એ છૂટવાની શરૂ થઈ જશે. ગોલ્ડન બ્રાઉન સાઈડ દેખાય ત્યારબાદ ટિક્કીને જે છે આપણે આ રીતે ફ્લિપ કરી દઈશું. બંને તરફ સરસ સોનેરી કલર ક્રિસ્પી દેખાય ત્યાં સુધી ટિક્કીને ફ્રાય કરવાની છે. હાઈ ફ્લેમ ઉપર જ આપણે ફ્રાય કરીશું. તો ટિક્કી જે છે એ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે, સરસ સોનેરી કલર આવી ગયો છે. આશા રાખું છું તમને આજની આ રેસીપી પસંદ આવી હશે, ઉપયોગી લાગી હશે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.